જી.
અમારા સરપર ગામે જે એક્સપ્રેસ હાઈવેનું કામ ચાલે છે, લગભગ 2 વર્ષથી કામ ચાલે છે, જે અંડરપાસના જે કામ કરવાના બધા બાકી હોય, જેથી કરીને વરસાદી પાણી ખેડૂતના ખેતરમાં ભરાઈ જાય છે અને પાકને નુકસાન થાય છે. જેવી રીતે અત્યારે ઓવરબ્રિજનું કામ ચાલે છે, એની આજુબાજુ બંને સાઈડે ગટરના કામ પણ બાકી છે. અંડરપાસ જ્યાં છે ત્યાં ગટરની વ્યવસ્થા નથી અને રસ્તાની વ્યવસ્થા નથી, જેથી કરીને આખું ચોમાસું ખેડૂતો હેરાન થાય છે, બધા ખેતરોમાં પાણી ભરાઈ જાય છે. આ મુશ્કેલીને લીધે જ આ કામ આજે બંધ કરાવવામાં આવ્યું છે. જ્યાં સુધી ગામના કામ નહીં થાય, ગટરના કામ નહીં થાય, ખેડૂતોની મુશ્કેલી જ્યાં સુધી હલ નહીં આવે ત્યાં સુધી કામ બંધ કરવાનું ગામવાળાએ નક્કી કરેલ છે.
આ કામ કેટલા ટાઈમથી ચાલે છે?
કામ તો 2-3 વર્ષ થઈ ગયા ચાલે છે.
અત્યાર સુધી તમને કોઈ પ્રોબ્લેમ નથી?
પ્રોબ્લેમ થયો, કરી આપશું કરી આપશું એમ કહે છે એ લોકો, પણ કરતા નથી.
હા, તમે કોન્ટ્રાક્ટર કે અધિકારીને રજૂઆત કરેલી કે?
કેટલી વાર રજૂઆત કરી છે,
તે છતાં કોઈ જવાબ તમને?
જવાબ આપતા નથી ને કરશું કે ને કરતા નથી.
હા, તો પછી આ જેટલા ગ્રામજન છે, આજુબાજુના ગામડા છે, બરાબર, બધાને અગવડતા તો પડે જ છે, બરાબર?
હા હા,
તો તમારે કામ અટકાવી દેવું જોઈએ ને પંચાયત દ્વારા.
તે હવે અટકાવી દીધું છે, કામ અટકાવી દીધું છે હવે.